જય હિન્દ, જય ભારત. અને હું આવી ગયો છું આરોગ્ય કેન્દ્રમાં. અને જો આપણું શરીર સ્વસ્થ હોય તો આપણે હરેક હરેક કામ આપણે આસાનીથી કરી શકીએ છીએ. આરોગ્ય પરમો ધર્મ, એટલે આરોગ્ય છે ને હશે ને સારું તો આપણે પૈસા કમાઈ શકશું, તો આપણે આગળ વધી શકશું. કહેવાનો મતલબ એ છે. શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંગરોળ બંદર ઉપર આ છે. તો આખું બિલ્ડિંગ જો આવું કંઈક દેખાય છે અને ખૂબ નવું બનેલું છે. અત્યારે બે ત્રણ મહિના થયા છે અને ખૂબ સારી એવી સેવા આપે છે અહીંયા. તો આનો લાભ લેજો. ઉદ્ઘાટન થઈ ગયું છે અને સરસ મજાની આ બિલ્ડિંગ છે.
તો અહીંયા તમારે નામ લખાવવાનું હોય છે અને અત્યારે કોઈ છે નહીં વ્યવસ્થા. તો નામ લખાવી લીધું છે અને હું અહીંયા રાહ જોઉં છું.
તો અહીંયા એટલા બધા ડૉક્ટર્સ આવે. જો આ બિલ્ડિંગ કેવું સરસ મજાનું છે. Wow, cold zone, toilet, nurse room ને બધું છે. ઘણી બધી સુવિધાઓ છે અને આ ઇલેક્ટ્રિક રૂમ છે. અલગ અલગ કામ કરતા હોય છે. અને હવે આપણે પાછા નીચે જઈએ છીએ. ઉપરના ભાગમાં આવી ગયો છું ને અહીંયા જો આટલી બધી સુવિધા અહીંયા છે. આની અંદર દવાઓને રાખવામાં આવે છે, ફ્રીની અંદર આપવામાં આવે છે. અહીંયા ચામડીના ડૉક્ટર, જનરલ સર્જન, કસરતના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, સ્ત્રી રોગ, તો આ બધા ડૉક્ટરો અહીંયા આવે છે. મેં પણ દવાનો લાભ લીધો છે. આ દવાઓ બધી આપી છે. ચામડી જે લાલ થાય છે મને, અને અહીંયા તમને ફ્રીમાં દવા આપે છે. તો આ એડ્રેસ છે અહીંનું બઈ વિસ્તાર ઉપર અને આ શહેર આરોગ્ય કેન્દ્ર છે. તો તમે પણ આનો લાભ લેજો અને ડૉક્ટરો પણ આવે છે અહીંયા. તો ચાલો મળીએ હવે એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.